ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારના Gujarat શહેરી વિકાસ મિશન અને Gujarat શહેરી આજીવિકા મિશનના સંયુક્ત ઉપક્રમે આજે વુમન ફોર ટ્રીઝ કેમ્પેઇન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં આવેલા સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગેલાની કુવા તળાવ પાસે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના નગરપાલિકાના સદસ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સ્વસહાય જૂથની મહિલાઓ દ્વારા 200 જેટલા છોડનું વાવેતર કરી તેનું જતન કરાશે, જેનાથી તેઓને આજીવિકા પ્રાપ્ત થશે.
અને કુલ 200 જેટલા છોડ સખી મંડળની બહેનો દ્વારા તેમજ માનનીય મહાનુભાવોના હસ્તે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ વૃક્ષારોપણ થકી બહેનોને આજીવિકા પણ મળવાની છે. આગામી 13 માસ સુધી દર 10 દિવસ 15 દિવસના અંતરાળમાં દરેક બહેન આવી પોતાનો છોડ સુનિશ્ચિત કરી અને એની અંદર ખાતર નાખે, પાણી પીવડાવે, એનું યોગ્ય જતન કરે જેવી કામગીરી કરવાની છે. આ કામગીરીથી એમને આજીવિકા પણ મળશે અને વૃક્ષારોપણ થકી પર્યાવરણનો એક સારો સંદેશ પણ સમાજમાં ફેલાશે. Thank you.